નગર શેઠની દીકરી કઠિયારાની પરણેતર, ચંચળ લક્ષ્મીને હૈયે શ્રમ અને કાળી મજૂરીને વરવાની અબળખા.
હું નગર શેઠની દીકરી થઈને નહીં આવું મંગળ. પતિના આંગણામાં તો સાચી સતી પાણી રૂપે પગલા માંડે છે. જે વાસણમાં રાખો એ એનો આકાર, જે રંગમાં ફેરવો એ એનો રંગ.
કાળી મજૂરી કરનારના જીવતર જીરવવા સહેલા નથી. ત્યાં મખમલી ગાલીચા નહીં પણ ભોંય પથારી પાથરવી પડશે.
પડખામાં પ્રેમાળ પતિ હોય તો ભોંય પથારીમાં એ સ્વર્ગ ઉતરે છે.
ત્યાં ભાત ભાતના ભોજન નહીં પણ સૂકા રોટલાના બટકા મળશે.
હોશે હોશે એકબીજાને જમાડવાની હૈયે હામ હશે તો એ અનાજની મીઠાશ પકવાન કરતા અટકેરી હોય.
પહેરવા માટે હીર ચીર નહીં હોય.
રાજ રાણી સમા હીર ચીર તો તન માથે ઘડી બે ઘડી રહે, પણ ગરીબના ઘરની ચુંદડીનો સાથ તો ચિતા સુધીનો હોય.
હેમના દાગીનાને બદલે લાકડા મળશે.
મરણ ટાણે સોનું સાથ મિલી દે છે મંગળ, લાકડા જ હારે બળીને રાખ થાય છે. તમારે હૈયે હામ હોય તો ઝાલો મારો હાથ, હું મારી જાતને ધન્ય માનીશ.
પણ
ને ના પાડશો તો ભાગ્યે સર્જેલી ફૂલ ફુલાવણીમાં ફટકતી રહીશ, પણ બીજા કોઈને ભરથાર નહીં બનાવું. વગ ખોલીશ પણ મારા વેણથી નહીં પરું.
શું નગર શેઠની દીકરી વીણાના લગ્ન તારી હારે? માંથી છાના ક્યાંયથી ભાંગના બે લોટા તો નથી પી આવ્યો ને?
માં, ભાંગ તો વીણાએ પીધી લાગે છે, નકર મારી હારે લગ્ન કરવાની વાત કરે.
ક્યાં સવાર સાંજ સચવારીમાં સાચા મોતી મળે એવું એ ઘર, અને ક્યાં ગરીબ કઠિયારાની ઝોપડી, ક્યાં રાજા ભોજ અને ક્યાં ગાંગો તેલી. એ દી તને નગર શેઠની વીણાએ ઉગાર્યો એટલે તું એની હારે લગ્ન કરવાના સપના જો.
સપના નથી જોતો માં, તારા દીકરા પર ભરોસો ન હોય તો પૂછી જો વીણાને. આરે વીણા.
વીણા, વીણા પણ આવે છે.
હા માં.
દીકરી, દીકરી, આ મંગલ સાચું કહે છે, તું આ ઘરની?
હા માં, જો તમારા આશીષ હોય તો.
મારા આશીષ, મારા આશીષ શા માટે ન હોય દીકરી? પણ નગર શેઠ
એમના આશીર્વાદ મેં આજ્ઞા લઈને આવી છું, કાયમ માટે.
કાયમ માટે, કાયમ માટે. પણ વીણા દીકરી,
ફિકર ન કર મંગલની માં, લગન વગર વહુને ઘરમાં બેસાડીએ તો આપણું ખોયડું લાજે, આપણો કઠિયારાવાસ લાજે.
સાચી વાત છે સમજુ, સાચી વાત છે.
સારો દી જોઈ આપણે બેવના લગન કરશું, ત્યાં સુધી વીણા મારે ઘેર રહેશે. બસ મારે ત્યાં. હાલ દીકરી.
આ કાકીને કન્યાદાન દેવાના બહુ ભરકાજ.